નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે હું છું દિવ્યા. સમાચારની શરૂઆત કરીશું અતિ મહત્વપૂર્ણ સમાચાર સાથે. ભરતી આવી, તૈયારી કરો, કારણ કે તૈયારી ઘણા લાંબા સમયથી તમામ ઉમેદવારો છે તે કરી રહ્યા હતા, પરંતુ હવે સરકારી નોકરી વાંચુકો માટે સારા સમાચાર. ચાલુ વર્ષે 1625 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. GPSCનું વર્ષ 2024નું ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ 82 કેડરમાં ભરતી કરવામાં આવશે. રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની 573 જગ્યાઓ પર ભરતી થશે. નિકુંજ વધુ જાણકારી સાથે જોડાયા છે. નિકુંજ, ભરતીને લઈને શું વધુ અપડેટ?
જીપીએસસી વર્ષ વાઇઝ પોતાનું ભરતી કેલેન્ડર જાહેર કરતી હોય છે કે આ વર્ષની અંદર જીપીએસસી દ્વારા કેટલા પ્રમાણની અંદર કર્મચારીઓની ભરતી કરવામાં આવશે. જીપીએસસીએ વર્ષ 2024 માટેનું આ ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં કુલ 1625 જેટલી અલગ અલગ સંવર્ગની જગ્યાઓ છે જેમાં ભરતી કરવામાં આવશે. અલગ અલગ ક્લાસ 1થી લઈને ક્લાસ 2 કેડરના આ જગ્યાઓ છે, જેમાં જીપીએસસી વર્ષ 2024 દરમિયાન ભરતી પ્રક્રિયા જે છે તે હાથ ધરશે અને તે માટેનું આ ભરતી કેલેન્ડર ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી તરફથી જાહેર કરવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાઓ છે. વીમા તબીબી અધિકારીની 147 જગ્યાઓ છે. આ ઉપરાંત રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની 573 જેટલી જગ્યાઓ પર ભરતી થશે. રાજ્ય ઇજનેર સેવા વર્ગ 1 અને 2ની 16 જગ્યા, એ પ્રકારે અલગ અલગ જગ્યાઓ છે. મદદનીશ ઇજનેરની પણ 100 કરતા વધુ જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા જે છે તે હાથ ધરનાર છે. જે ઉમેદવારો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે તેમના માટે આ ખૂબ જ સારા અને મહત્વના સમાચાર છે.
જી નિકુંજ, આપ મારી સાથે જોડાયેલા રહેશો, વધુ જાણકારી આપની પાસે મેળવીશું. તો જે રીતે જીપીએસસી માટેનું જે આ કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, કઈ કઈ ભરતીઓ અંગે આ કેલેન્ડરમાં જાણકારી આપવામાં આવી છે એ આ કેલેન્ડરના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે એ જે વેબસાઇટ છે gpsc.gujarat.gov.in, તેના ઉપર પણ જઈને આપ તમામ સંપૂર્ણ માહિતી છે આ કેલેન્ડર વિશે મેળવી શકો છો. આ સાથે જ કઈ કઈ જગ્યાઓ છે અને કેટલી જગ્યાઓની સંખ્યા છે તેના ઉપર નજર કરીએ તો સૌથી વધારે કઈ કઈ જગ્યાઓ છે તેના ઉપર જ ખાસ નજર કરીશું. આચાર્ય ગુજરાત કૌશલ્ય તાલીમ સેવા વર્ગ 2 માટે 48 જેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે. વીમા તબીબી અધિકારી એલોપેથિક વર્ગ 2 માટે 147 જગ્યાઓ પર ભરતી થવાની છે. આ સાથે અલગ અલગ વિભાગોમાં વર્ગ 3માં, વર્ગ 1માં અલગ અલગ 3 3 4 4 જગ્યાઓ ખાલી છે, તેની માહિતી પણ આ કેલેન્ડરમાં મળી રહેશે. આ સાથે જ મદદનીશ નિયામક વર્ગ 1 વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગ માટે 29 જગ્યાઓને ખાસ કરીને સૌથી વધારે જે જગ્યા 573નો જે આંકડો એટલે કે 573 જેટલી જે જગ્યાઓ ખાલી છે તે રાજ્ય વેરા નિરીક્ષક એટલે કે વર્ગ 3માં જગ્યા ખાલી છે. મદદનીશ ઇજનેર વર્ગ 2 નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગમાં 34 જેટલી જગ્યાઓ ખાલી છે, જેના માટે જગ્યા ભરાવાની છે. આ સાથે જ અન્ય વાત કરીએ તો સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ-3 માટે 34, ત્યારબાદ 11, 12, 1, 1 એવી રીતે અલગ અલગ જે વિભાગો છે વર્ગ-2 અને વર્ગ-3માં જગ્યાઓ છે તે ભરાવાની છે. સાયન્ટિફિક ઓફિસર ભૌતિકશાસ્ત્ર વર્ગ-2 માટે 21 જેટલી જગ્યાઓ, ગુજરાત ઇજનેરી સેવા વર્ગ-1 અને 2 માટે 16 જેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે. આચાર્ય ગુજરાત પરિચારિકા નર્સિંગ સેવા વર્ગ-2 માટે 19 જેટલી ભરતી છે. મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ-2 માર્ગ અને મકાન વિભાગમાં 96 જેટલી જગ્યાઓ છે તે ખાલી છે, તેની ભરતી થવાની છે. બાગાયત અધિકારી વર્ગ-2 માટે 25 જેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે. મદદનીશ શ્રમ આયુક્ત વર્ગ-1 માટે 12 જેટલી જગ્યાઓ છે જેની ભરતી કરવામાં આવવાની છે. પશુ ચિકિત્સા અધિકારી વર્ગ-2 માટે 22 અને એના ત્યારબાદ ગુજરાત વહીવટી સેવા વર્ગ-1, ગુજરાત મુલકી સેવા વર્ગ-1 અને 2 તેમજ ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ-2 માટે 164 જેટલી જગ્યાઓ ખાલી છે જેના માટે ભરતી થવાની છે. ત્યારબાદ મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ-2 નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ માટે 100 જેટલી જગ્યાઓ, નોંધણી નિરીક્ષક વર્ગ-2 માટે 13 જેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે. આમ કુલ આંકડો છે તે 1625નો છે, જે કુલ અંદાજિત જગ્યાઓ છે તેના ઉપર જે ભરતી છે તે થવાની છે. અને આ તમામ ભરતી તેની જે તારીખો છે, પરીક્ષાઓને લઈને જે તારીખો છે તે પણ આ કેલેન્ડરમાં જાહેર કરવામાં આવી છે. વર્ષ 2024 માટેનું આ ખૂબ જ મહત્વપૂર્ણ કેલેન્ડર અને તમામ નોકરી વાંચુકો માટે જે સતત મહેનત કરી રહ્યા છે તેમના માટે આ ખૂબ જ સારા સમાચાર છે.